દામનગર BOB બ્રાન્ચના ATM લોકર ગોલ્ડ લોન સુવિધા સાથે મહાપ્રબંધક સુશાંત કુમાર મહાંતીના વરદ હસ્તે પ્રારંભ. શ્રીમંત સરકાર સયાજીરાવ ગાયકવાડે 117 વર્ષ પૂર્વે બેન્કિંગ સેવા શરૂ કરી, તેમાંય દામનગર તેમનો તાલુકો અને શ્રીમંત સરકાર દામજીરાવ ગાયકવાડે બંધાવેલ દામનગરમાં બ્રાન્ચ સેવાનો પ્રારંભ અત્યંત ગૌરવવંતી કરતી સિદ્ધિ. ડિપોઝિટરનો વિશ્વાસ જળવાય અને ધિરાણ લેનારનું મન ન બગડે. સુશાંત મહાંતી, એજીએમ. દામનગર શહેરમાં વ્રજ કોમ્પ્લેક્સમાં બેંક ઓફ બરોડા નવીન બ્રાન્ચ અને વિવિધ સુવિધાનો મહાપ્રબંધક સુશાંત કુમાર મહાંતી, રાજકોટના વરદ હસ્તે બ્રાન્ચનો પ્રારંભ કરાયો. રાજેશ ભાસ્કર, ક્ષેત્રીય સહાયક પ્રબંધક, ભાવનગરના વરદ હસ્તે ATM સેવા, એકે સાહુ, ભાવનગરના વરદ હસ્તે લોકર સેવાનો પ્રારંભ કરાયો હતો. 117 વર્ષથી અવિરત બેન્કિંગ સેવામાં અગ્રેસર BOB દેશ વિદેશમાં કુલ 8200 જેટલી બ્રાન્ચ સાથે કાર્યરત છે. બેન્કિંગ સેવાઓમાં ઉત્તમ ફેસિલિટીઓ, ગ્રાહકોને વિશ્વાસ, પ્રામાણિક અને પ્રદર્શિત વહીવટી અંગે અવગત કરતા સુશાંત કુમારે BOB બેંકની વિશ્વસનીયતા અને સ્થાપક શ્રીમંત સરકાર સયાજીરાવ ગાયકવાડને યાદ કર્યા હતા. સન 1908માં પ્રારંભાયેલી બેંક ઓફ બરોડાની બેન્કિંગ સેવાઓ વિકસિત, તેમાં કરોડો ગ્રાહકોનો અતૂટ વિશ્વાસ છે તેમ રાજેશ કુમાર ભાસ્કરે જણાવ્યું હતું. દામનગર બ્રાન્ચ મેનેજર સુભાષ ચક્રપાણી સહિત સમગ્ર દામનગર BOB બ્રાન્ચમાં સ્ટાફની સતત માંગણી, ગ્રાહકોને બહેતર સુવિધાની રજૂઆતોથી દામનગર શહેરી અને અસંખ્ય ગ્રામ્ય વિસ્તારોને હવે ત્રણ નવી સેવા આપનાર છે. ગોલ્ડ લોન, ATM, લોકર ફેસિલિટીનો પ્રારંભ સમગ્ર દામનગર વિસ્તારમાં ગ્રાહકો માટે ખૂબ ઉપયોગી થશે. સરકારની યોજના અંતર્ગત નાના વેપારી, ધંધા લાભાર્થીઓને લોનના ચેક અર્પણ કરાવાયા હતા. BOB બેંકના ઉચ્ચ અધિકારીઓનું સ્થાનિક અગ્રણીઓએ શ્રી ભૂરખિયા હનુમાનજીની પ્રતિમા અર્પણ કરી વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું.